હાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો અત્યારે થઈ ગયા છે પોણા અગિયાર, અગિયાર જેવું થવા આવ્યું છે અને હું આવી છું અત્યારે ઢાક બાજુ. અમારે એક પ્રસંગ છે તો ત્યાં આવી છું. હવે હું આવી તો અહીંયા પુલ છે અને અહીંયા એક શું કહેવાય આને આપણે ડેમ જેવું. જો અહીંયા અત્યારે મેં સ્પીકર નથી રાખ્યું કે તમે જે ખડખડ અવાજ સાંભળી શકો, તમે પક્ષી જોઈ શકો છો બધા. પાણીનો અવાજ તમે જુઓ, સાંભળો. જો જ્યાં જુઓ ત્યાં જો સામે ડુંગર છે, અહીંયા પાણી છે. જો તમે જોઈ શકો છો દૂર દૂર સુધી પાણી જ પાણી બસ. પછી સામે એક મંદિર છે, ગાયત્રી મંદિર. જો શું કુદરતી નજારો છે. અહીંયા એક આપણે સવારનો નજારો જોવા જેવો છે અને એક સાંજે. જોઈ શકો છો તમે. અહીંયા જો હું તમને બતાવું, પાણી નીકળે છે કઈ રીતનું આમ. આમાં તમારે છે ને માનસિક થાક છે ને બિલકુલ ઉતરી જાય એકદમ, તમને આમ છે ને રિલેક્સ થઈ જાવ, શાંત. તમે પાણીનો અવાજ સાંભળી શકો છો. જો જોઈ શકો છો. સામે કાંઠે જો બધા ખેતર છે. જો હું તમને ડુંગર બતાવું, ચારે બાજુ ડુંગર છે.
આ તમે પાણીનો ખાલી અવાજ સાંભળો. અહીંયા તમને જાત જાતના પક્ષી, પંખી, મોર બહુ બધું જોવા મળે. જો અહીંયા કંઈ છે, આપણે કુદરતી વાતાવરણ, બસ. આમાં શું ઘટે? કાંઈ ના ઘટે. ઘટે કાંઈ? જો તમે જોઈ શકો છો, આ સામે જો હું તમને ઝૂમ કરીને બતાવું, આ મંદિર છે. જો હવે આગળ છે ને એ ગામમાં ગામમાં એમ કહેવાય છે કે આપણે ગણપતિ બાપાનું બહુ પુરાણિક જૂનું મંદિર છે, એમ કે સ્વયંભૂ એમ કે પ્રગટ થયા. તો હવે હું ત્યાં જઈશ ને ટાઈમ મળશે ને એટલે હું હવે તમને એના ત્યાં પણ દર્શન કરાવીશ, તો એ તમે જોજો. ચલો જો, આને કહેવાય કુદરતી સૌંદર્ય. આમાં કાંઈ ઘટે? કાંઈ ના ઘટે. ઘટે તો જિંદગી ઘટે, બાકી આમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે આજુબાજુ શું પાણીનો અવાજ, પક્ષીનો કુલ. તમને અહીંયા જો એક કોઈ આમ.